તો મહાન સંત શ્રી જલારામ, જે ઈશ્વરીય અવતાર હોવાનું માનવામાં આવે છે. આજના યુગમાં લોકોની આત્મશ્રદ્ધાનું કેન્દ્ર છે જલારામ બાપા. સદાવ્રતના સ્વામી છે જલારામ. સેવા જ પરમો ધર્મ અને સદાવ્રતી ભક્તિના પ્રકારની સમજ આપનાર જલારામ બાપાનું પવિત્ર ધામ આવેલું છે આણંદના ધર્મજમાં. આવો આપણે પણ જઈએ ધર્મજ જલારામ બાપાની શરણમાં અને તેમના દર્શન કરી મનની શાતા અનુભવીએ.
જલારામ મંદિર. લોકાભિરામ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. અર્થાત હું સમગ્ર સંસારમાં સુંદર, રણક્રીડામાં ઘીન, કમળ સમાન નેત્રવાળા રઘુવંશ નાયક, કરુણાની મૂર્તિ અને ભંડાર રૂપી શ્રી રામના શરણમાં છું. પોતાના જીવનકાળમાં પ્રભુની અનન્ય ભક્તિ અને ચમત્કારથી લોકોને આશ્ચર્ય કરનાર સંત શ્રી જલારામ બાપાના મંદિરમાં આજે પણ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળે. ગુજરાતના આણંદ જિલ્લામાં ધર્મજ ગામે સંત શ્રી જલારામ બાપાનું ભવ્ય મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં બેસતું વર્ષથી લઈ જલારામ જયંતિ સુધી શાનદાર મેળાનું આયોજન કરવામાં આવે છે. મંદિરમાં જલારામ બાપાની મૂર્તિની સાથે સાથે મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ, લક્ષ્મણ, માતા સીતા અને શ્રી રાધા કૃષ્ણની પ્રતિમા પણ સ્થાપિત છે. મંદિરની ભવ્યતા જોવા લાયક છે. વર્ષ ઓગણીસો અઠ્યોતેરમાં જલારામ સેવા ટ્રસ્ટ અને જલારામ સત્સંગ મંડળ ધર્મજ દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. મંદિર સિવાય ગૌશાળા, અતિથિ ગૃહ, પાર્ટી પ્લોટ, ગૃહોદ્યોગ, ઉપાસના કેન્દ્ર સહિત એજ્યુકેશનલ હેલ્થ કેર ટ્રસ્ટ પણ ચલાવવામાં આવે છે. જલારામ બાપાની અનેક વાર્તાઓ પ્રચલિત છે, જેને સાંભળીને તમે પણ આશ્ચર્યમાં મુકાશો. વીરપુર ગામમાં જન્મ લેનાર શ્રી જલારામ બાપાનું સોળ વર્ષની ઉંમરમાં જ લગ્ન થઈ ગયા હતા, પરંતુ તેઓ લગ્નના બંધનથી મુક્ત થઈ પોતાનું જીવન સમાજ કાર્યમાં લગાવવા માંગતા હતા અને એ જ કારણે તેઓ તીર્થયાત્રા પર નીકળવાનું નક્કી કર્યું અને અઢાર વર્ષની ઉંમરે ફતેપુરના સંત શ્રી ભૂજલ રામને પોતાના ગુરુ સ્વીકાર્યા. શ્રી રામ નામના મંત્ર સાથે જલારામ બાપાએ સદાવ્રત નામની ભોજન શાળા ખોલી, જ્યાં ચોવીસ કલાક સાધુ સંતો અને જરૂરિયાતમંદોને ભોજન મળતું હતું.
જેમાં સંત જલારામ બાપાની પત્ની વીરાબાઈએ હંમેશા તેઓનો સાથ આપ્યો. પ્રભુની અનન્ય ભક્તિમાં લાગેલા સંત જલારામ બાપાએ વીસ વર્ષની ઉંમરમાં જ દેશભરમાં પ્રસિદ્ધિ મેળવી. દૂર દૂરથી તેમની પાસે આવતા લોકો ચમત્કાર જોઈ આશ્ચર્યચકિત થઈ જતા. તેમના આશીર્વાદથી બાળકોની બીમારી પણ દૂર થઈ જતી હતી. નિર્ધન લોકોને પણ એટલી આર્થિક ક્ષમતા મળતી કે તેઓ લોકોની સેવામાં જોડાઈ જતા. સંત જલારામે વર્ષ ઓગણીસો ચોત્રીસના દુકાળના સમયે પણ જરૂરિયાતમંદ લોકો માટે ખાવા પીવાની સુવિધા કરી આપી હતી. આજે પણ જો શ્રદ્ધાપૂર્વક સંત જલારામની આરાધના કરે તો તેઓની દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. ભક્તો ગુરુવારે ઉપવાસ કરે છે અને અન્નદાન કરી જલારામ બાપાની પૂજા કરે છે. ગુજરાતનું ધર્મજ ગામ, જ્યાં મંદિર સ્થાપિત છે, તે ભારતનું એક એનઆરઆઈ ગામ તરીકે ઓળખાય છે, જ્યાં મોટા ભાગના લોકો વિદેશમાં રહે છે. વિદેશોમાં રહેવા છતાંય ત્યાંના લોકોને ધર્મ પ્રત્યે આસ્થા ઓછી નથી થઈ. રસ્તાઓ, લાઇબ્રેરી, જીમ, હોસ્પિટલ અને વોટર પાર્ક સહિત અનેક અતિ આધુનિક સુવિધાઓ ગુજરાતના આ ગામમાં ઉપલબ્ધ છે, જે તમને શહેરોમાં પણ જોવા મળે છે. પરંતુ લક્ઝુરિયસ લાઈફ સાથે અહીંયાના લોકોનું ધાર્મિક જીવન પણ એટલું જ સમૃદ્ધ છે.